D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના થુવાવી ગામે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના થુવાવી ગામે મહિપાલ ચાવડા, જય પટેલ અને હાર્દિક પટેલ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિકેટ ટુર્નામેન્ટમાં ડભોઈ તાલુકા સહિત જિલ્લાભરમાંથી ક્રિકેટ ટીમો વચ્ચે જંગ ખેલાશે. સો ઉપરાંત ટીમનો સમાવેશ થાય છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ડભોઈ મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે રિબિન કટ કરી ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ધારાસભ્યએ જણાવ્યું હતું કે મોટાભાગના લોકો હવે મોબાઈલમાં પોતાનો સમય વ્યતીત કરી રહ્યા છે, ત્યારે ક્રિકેટ મેચ રમીને પોતાનું સ્વાસ્થ્ય સારું રાખવામાં આવે. દિવસે ને દિવસે ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે સાથે તમામ સમાજના લોકો ભાઈચારા વચ્ચે સો ઉપરાંત ટીમોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. ડભોઈ તાલુકાના થુવાવી ગામ ગ્રાઉન્ડ ખાતે સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ડોક્ટર રોનક પ્રજાપતિ, ચિરાગ પટેલ, ભરત પટેલ, ભૂપેન્દ્ર પટેલ સહિત મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ તાલુકાના થુવાવી ગામના યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ થુવાવી પ્રીમિયર લીગ ટીપીએલનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા હાલના તબક્કે સો કરતાં વધુ ટીમોએ એમાં ભાગ લીધો છે અને દર વર્ષે આ યુવાનો દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. આની પાછળનો ભાવાર્થ લોક યુવાનોમાં ખેલદિલીની ભાવના રહે, રમત ગમત પ્રત્યે યુવાનો જાગૃત થાય. અત્યારના સમયમાં લોકો લેપટોપ અને મોબાઈલ પર જ રમતો રમતા હોય છે, ત્યારે મેદાની રમતોમાં ભાગ લઈને શારીરિક રીતે પણ યુવાનો સક્ષમ રહે, સાથે જ તાલુકાના તમામ યુવાનો એકબીજાથી પરિચિત રહે અને સારા નરસા પ્રસંગે એકબીજાની મદદમાં આવી શકે એવા શુભ આશયથી આ ટુર્નામેન્ટોનું આયોજન કરવામાં આવે છે. હું ટીપીએલના આયોજકો તમામ યુવાનોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. ટુર્નામેન્ટમાં ભાગ લેનારી ટીમોને પણ શુભેચ્છા પાઠવું છું અને આ ટુર્નામેન્ટ નિર્વિઘ્ને સંપન્ન થાય એવી અપેક્ષા રાખું છું. લગભગ સો ઉપરાંત ટીમો આમાં ભાગ લઈ રહી છે અને હજુ એમાં ટીમો વધશે એવું કહેવું છે, એટલે હજુ પણ વધુ ટીમો, સો કરતાં વધુ ટીમો આમાં ભાગ લેશે અને લગભગ ત્રણ મહિના સુધી આ ટુર્નામેન્ટ ચાલશે.